નો આરોપ લાગ્યો છે. પરિવારે પાટણ એસપીને લેખિત રજૂઆત કરીને ન્યાયની માગણી કરી છે, તો પોલીસે પણ પરિવારને ન્યાય અપાવવા બાહેધરી આપી છે. તપાસમાં હોસ્પિટલની બેદરકારી સામે આવશે તો મેડિકલ એડવાઇઝરી બોર્ડને ફરિયાદ કરવાની બાહેધરી આપી છે. મહત્વનું છે કે કલ્યાણપુર ગામની પ્રસૂતાની આસ્થા હોસ્પિટલમાં સારવાર ચાલુ હતી. પ્રસૂતાને વારંવાર પેટમાં દુખાવાની ફરિયાદ રહેતી હોવા છતાં ડોક્ટરે સામાન્ય સારવાર કરીને સંતોષ માન્યો હતો. જો કે પ્રસૂતાને અન્ય હોસ્પિટલમાં લઈ જતા ગાંઠ થઈ હોવાનું ખુલ્યું હતું અને પ્રસૂતાના ગર્ભમાં રહેલા બાળકનું પણ મૃત્યુ થયું હતું, જેને પગલે ડોક્ટરની બેદરકારીને કારણે ગર્ભમાં રહેલા બાળકનો જીવ ગયો હોવાનો પરિવારે આરોપ લગાવ્યો છે. એટલું જ નહીં, ડોક્ટર દેવજી પટેલ રાજકીય વગ ધરાવતા હોવાથી પોલીસ પણ ફરિયાદ લેતી ન હોવાના આરોપ લગાવ્યા હતા. જો કે પરિવારે પોલીસ વડાને લેખિત અરજી કરતા તપાસ શરૂ કરાઈ છે.
મારી દીકરી સંગાથે એવો બનાવ બનેલો છે કે એનું બાળ પેટમાં દેવજીના ડૉક્ટરના દવાખાનાથી દવા લેતા મરી ગયેલું.
ભાઈ, આવું હતું એ નહીં. ગોળ કુલડીમાં ભરવાનો બધી બાજુ. હું સીધી રીતે સમજાવું અને તો સાચું સાચું કહીને જ આપણો નવો નવ કઢાવવો છે.
અમે એને ઘટાવી એને પ્રોબ્લેમમાં અમે ફરિયાદ ચાલવા આવ્યા હતા.
ખોટું કઈ કઢાવ્યું તો બરોબર, સાચું કઈ કઢાવો.
હજી અમારી કોઈ એફઆર ફાડતા નથી.
અમે જોયું, આ ભાઈ લઈ ગઈ, એની તપાસે નેવ દિવસ કરીને સોંપી આલજે, બરોબર?
અત્યારે અમારે સાહેબે એવો જવાબ આવ્યો છે કે તમારી એફઆર થઈ જશે, તમે ચિંતા ના કરશો. મને એના હાથું થઈ અમે પાટણ આવ્યા હતા.
અને ખોવાઈ જોઈએ કઈને નેવ દિવસે સોંપી આલો.
કાંઈ નહીં મળે તો અમે બધા અમારો સમાજ થઈ અને અમે અપાસમાંથી બેસી રહ્યા છે, ભૂખ હડતાલમાં બેસી રહ્યા છે, મરી જાય છે, પણ ન્યાય લઈશું.